સુરતના પાંડેસરા GIDC વિસ્તારમાં GEB કમ્પાઉન્ડ નજીક એક પુરુષની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. પોલીસે આ મામલે બે લોકોની ધરપકડ કરી છે. પરિણીત હોવા છતાં આરોપી જે તેજસિંહની બહેન સાથે પ્રેમ સંબંધમાં હતો, જે અંગે આરોપી અને તેના સાથીદાર શિવ બહાદુરની મૃતક કરણસિંહ સાથે બોલાચાલી થઈ હતી. આરોપીઓએ પહેલા છરી વડે હુમલો કર્યો હતો, જેને કારણે છરી તૂટી ગઈ હતી, જે બાદ તેની સિમેન્ટના બ્લોક વડે માર મારી હત્યા કરવામાં આવી હતી. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મરનાર અને આરોપી બંને એકબીજાના મિત્ર હતા. હત્યાની રાતે મૃતક સાથે બે લોકો હતા. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ તેરમી ઓગસ્ટની રોજ સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા જીબીના કમ્પાઉન્ડમાં એક અજાણ્યા શખ્સની લાશ મળી આવી હતી. આ અંગે જાણ થતાં તાત્કાલિક પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું હતું કે મરનાર વ્યક્તિ કરણસિંહ છે, જે યુપીના હમીરપુરનો રહેવાસી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પોલીસને જાણવા મળ્યું હતું કે કરણસિંહના માથાના ભાગે બોથડ પદાર્થ વડે ઈજાઓ કરવામાં આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને સીડીઆરને આધારે જ્યારે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે હત્યાની રાત્રે કરણસિંહ સાથે શિવ બહાદુર અને તેજસિંહ નામના બે લોકો હતા. પોલીસે જ્યારે બંને આરોપીઓની પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે કરણસિંહ આરોપી તેજસિંહની બહેન સાથે પ્રેમ સંબંધમાં હતો, જેને લઈને બંને વચ્ચે તકરાર થઈ હતી. બારમી ઓગસ્ટની રોજ રાત્રિના અગિયાર વાગ્યાના અરસામાં વડોદ શાસ્ત્રીનગર ખાતે શિવ બહાદુરના રૂમ ઉપર ત્રણેય મિત્રો સાથે જમવાનું આયોજન કરી ભેગા થયા હતા. અગાઉની અદાવત રાખી તેજસિંહ અને શિવ બહાદુરે કરણસિંહની હત્યા કરવાનું નક્કી કર્યું હતું. હુમલા દરમિયાન છરી તૂટી ગઈ અને બંને આરોપીઓ કરણસિંહને સિદ્ધાર્થનગર પાસે આવેલા GEB કમ્પાઉન્ડ પાસે લઈ ગયા હતા. રાત્રિના બાર વાગ્યાના અરસામાં જ્યારે આ વિસ્તારમાં લોકોની અવરજવર ઓછી હોય છે ત્યારે તેના પર છરી વડે હુમલો કર્યો હતો અને આ હુમલા દરમિયાન છરી તૂટી ગઈ હતી. ત્યારબાદ તેઓએ સિમેન્ટના બ્લોક વડે કરણસિંહને ઈજા પહોંચાડી હતી અને હત્યા કરી નાસી છૂટ્યા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.